નમસ્કાર મિત્રો, મારું નામ છે મેહુલ ચૌહાણ અને આજના આ વિડીયોની અંદર મિત્રો આપણે વાત કરવાના છે ગુજરાતના લોન માફી વિશે. મિત્રો, ગુજરાતની અંદર લોન માફી આખરે મિત્રો ક્યારે થશે? હાલ અત્યારે બે હજાર પચીસ ચાલે છે અને આપણી જે છેલ્લી મિત્રો લોન માફી હતી એ બે હજાર ને અઢારમાં થઈ હતી મિત્રો. ત્યાર પછી હાલ બે હજાર પચીસ ચાલે છે અને એમાં થોડાક સમયમાં મને લાગે છે કે બે હજાર છવ્વીસ આવી જશે. હજી સુધી આપણને ગુજરાતની અંદર મિત્રો લોન માફી જે છે મિત્રો એ નથી જોવા મળેલી. આપણે બીજા સ્ટેટની મિત્રો વાત કરીએ, જેમ કે ઝારખંડ છે, તામિલનાડુ છે, દિલ્હી છે, રાજસ્થાન છે, પંજાબ છે. મિત્રો આ બધા એવા સ્ટેટ છે જ્યાં અત્યારે હાલ જ લોન માફી મિત્રો થઈ ગયેલી છે. શું ગુજરાતની અંદર પણ મિત્રો લોન માફી થવી જોઈએ? જો હા થવી જોઈએ તો વિડીયોને લાઇક અથવા મિત્રો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. હવે મિત્રો આપણી પાસે છે ને ઘણા બધા ઓપ્શન છે જ્યાં ગુજરાતને આપણે લાસ્ટ ઓપ્શન મિત્રો આપીએ છીએ. જેમ કે આપણી પાસે મિત્રો એક સરકાર છે, આપણી પાસે આ બાજુ ગુજરાતના સ્ટેટને રાખીએ, આ બાજુ આપણે બીજા બધા જેટલા પણ સ્ટેટ છે આપણે એને રાખીએ. મિત્રો પીએમ કિસાન યોજના આપ સૌને આને ખબર જ હશે, જે આપણને બે હજાર રૂપિયાના હપ્તા આવે છે. હવે આ જે બે હજાર રૂપિયાના હપ્તા આપે છે ને એ સેમ યોજના સેમ સ્ટેટ પણ આખું અલગ કરી અને એને બીજા સ્ટેટની અંદર મિત્રો છે ને અલગ ભાવે આપવામાં આવે છે. ધારો કે ગુજરાતની અંદર બે હજાર રૂપિયામાં આવે છે તો દિલ્હી, રાજસ્થાન આ બધી જગ્યાએ મિત્રો આ યોજના છે ને ત્રણ હજાર રૂપિયામાં આપી દેવામાં આવે છે. મારા ખ્યાલથી એક યોજના જે હોય એનો હેતુ એક જ હોય છે કે ભાઈ ખેડૂત હોય એને આર્થિક રીતે આપણે પ્રોત્સાહન આપીએ, આર્થિક રીતે આપણે એને સહાય આપીએ. એ એક પર્ટિક્યુલર યોજના જે હોય એનો ઉદ્યોગ હોય છે. એક રીતે આ જ હોય છે ને, એવું તો નથી હોઈ શકું કે એક યોજનામાંથી આપણે પોલિટિક્સની વસ્તુ ખેંચીએ, પૈસા ખેંચીએ, એવું તો ના થાય. તો પછી અલગ અલગ સ્ટેટમાં અલગ અલગ ભાવ મિત્રો આપણને શા માટે જોવા મળે છે? એની મારી પાસે એક રીઝન છે. રીઝન એવું છે મિત્રો કે જ્યારે પણ આ બધી સ્ટેટની અંદર બેથી ને ત્રણ હજાર રૂપિયા થયા છે ત્યારે એ સ્ટેટમાં ચુનાવી માહોલ મિત્રો સર્જાયો છે. તમે દિલ્હી જોઈ લો અને રાજસ્થાન જોઈ લો મિત્રો, પહેલાં આ જગ્યાએ બે હજાર રૂપિયાનો જ હપ્તો હતો, એવું નથી કે ત્રણ હજાર રૂપિયાનો સ્ટાર્ટિંગથી આવે છે, ના, બે હજારનો જ હતો, પરંતુ આને વધારી અને ત્રણ હજાર રૂપિયાનો મિત્રો કરી દેવામાં આવેલો. ક્યારે? જ્યારે ચુનાવી માહોલ સર્જાય છે ત્યારે. મિત્રો જ્યારે જ્યારે કોઈ પણ સિટીઝની અંદર ચુનાવી માહોલ સર્જાય ત્યારે ખેડૂતની લોન માફ થઈ જાય, ભાવ યોજનાઓના વધી જાય, નવી નવી મિત્રો યોજનાઓ પણ આવી જાય, અમુક એવી સરકારી સ્પર્ધી પણ આવી જાય, ઘણી બધી વસ્તુ એ સ્ટેટની અંદર આપણને જોવા મળે છે. તો શું આપણને ગુજરાતની અંદર પણ મિત્રો જ્યારે નવી સરકાર આવે ત્યારે જ મિત્રો આ બધી યોજનાઓ જોવા મળશે કે એની પહેલાં પણ આ યોજનાઓ જોવા મળશે? હમણાં મને કાલે જ કે આજે જ મને એક રીલ નજર આવેલી જેમાં ગુજરાતના મુખ્યમંત્રી એવું કહે છે કે હું જ્યારે દોરા ઉપર નીકળું ને, જ્યારે હું વિઝિટ ઉપર નીકળું ત્યારે રસ્તાના કામકાજ ઓટોમેટિક થઈ જાય છે. કેવું કહેવાય ને મિત્રો, આપણા આપણી પાસે સરકાર એક છે, એનું કામ જ એ છે સરકારનું કે બધું આપણે વ્યવસ્થિત રાખીએ, પરંતુ જ્યારે મુખ્યમંત્રી નીકળે ને ત્યારે જ એક રસ્તાનો ઓટોમેટિક ને બધું થઈ જાય. તમે જોયું હશે તમારા સિટીઝની અંદર કોઈ પણ મંત્રી કે મોદીજી આવે ત્યારે એ રોડ હોય ને એ એવા સાફ સુંદરા દેખાય તમને, એની વાત જ ના પૂછોમાં. તો એવું શા માટે થાય છે? પહેલાં પણ ફંડ હતો, પહેલાં પણ સરકાર હતી ને પહેલાં પણ એ સ્ટાફને જે કામ કરે છે અત્યારે એ સ્ટાફને પહેલાં પણ પગાર તો આપવામાં આવતો જ હતો, પરંતુ જ્યારે મોદીજી નીકળે ત્યારે જ મિત્રો એવું શા માટે થાય છે?
તમને ખબર હોય તો કમેન્ટ કરી અથવા વિડીયોને લાઇક કરીને જરૂરથી જણાવજો. આપણે પંદર એવા ઈમેલ ફિલ્ટર કરી દીધેલા છે અને શું મેસેજ લખવો એ પણ મિત્રો આપણે કરી દીધેલા છે. આપણે આવનારા દિવસોની અંદર સરકારને આ ઈમેલ કરવાના છે અને જોઈએ આપણે આ બ્રેકિંગ ન્યૂઝથી આપણને સરકારથી શું રિસ્પોન્સ મળે છે. આ બધી બાબતો ઉપર જરૂરત પડશે તો આપણે વકીલને પણ હાયર કરીશું આ ચર્ચા જે છે, આ કેસ જે છે એ ઓપન રાખવા માટે મિત્રો. તો બસ આજના વિડીયોમાં એટલું જ. વિડીયો ગમે તો લાઇક કરજો અને આ ચેનલમાં તમે નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો.